અમદાવાદીઓ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે સુંદર અને મનમોહક ફ્લાવર શોનો આજથી પ્રારંભ થયો છે. રિવરફ્રન્ટ પર અંદાજે 1.10 લાખ ચોરસ મીટર જગ્યામાં યોજાનારા ફ્લાવર શોનું મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ લોકાર્પણ કર્યું. અમદાવાદના રિવરફ્રન્ટ પર આયોજિત ફ્લાવર શો આ વખતે કંઈક અનોખું છે. દર વર્ષની જેમ આ વર્ષે અવનવા ફૂલોના સ્કલ્પચર તો લોકોને લુભાવશે જ, પરંતુ આ વખતે ફ્લાવર શોમાં ગાંધીજીને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. રંગબેરંગી ફૂલોમાંથી બાપુના ચશ્મા, ચરખો તેમજ ગાંધી આશ્રમના આબેહૂબ સ્કલ્પચર તૈયાર કરવામાં આવ્યા છે. 1,10,000 ચોરસ મીટરમાં આયોજિત ફ્લાવર શોમાં વર્ટિકલ ગાર્ડનની થીમ પર પ્લાન્ટેશન કરાયું છે. રંગબેરંગી ફૂલોની વચ્ચે સેલ્ફી લેવાનું મન થાય તે સ્વાભાવિક છે. આથી અહીં 3 સેલ્ફી પોઈન્ટ પણ રાખવામાં આવ્યા છે. આ વર્ષે ફ્લાવર શોમાં લાઈવ કિચન ગાર્ડન આકર્ષણનું કેન્દ્ર રહેશે, જેમાં 200 ચોરસ મીટરની જગ્યામાં 300થી વધુ કુંડા મૂકી તેમાં ટમેટા, મરચા અને દૂધી જેવા શાકભાજી અને ફળ કેવી રીતે ઉછેરી શકાય તેની સમજ આપવામાં આવશે.
અમદાવાદ જેવા મહાનગરમાં આ ફ્લાવર શો એ અમદાવાદની શોભા વધારનારો દર વખતે ફ્લાવર શો બને છે. આ વખતે 7.5 લાખથી વધુ અલગ અલગ વેરાયટીના ફૂલ અહીંયા ફ્લાવર શોમાં રાખવામાં આવ્યા છે. દર વખત કરતાં લગભગ ડબલ આખું એરિયામાં આ વખતે ફ્લાવર શો યોજવામાં આવ્યો છે.